મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાણિયારે આ દીવો કરવાથી શું થાય છે તે જાણો આ વિડીયોમાં. તો મિત્રો, પાણિયારે દીવો કરવો હોય તો તેનો શેનો દીવો કરવો? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવો? પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો હોય છે. ઘરમાં શાંતિ રહે તે માટે તે સતત સફળતાની કોશિશ કરતો હોય છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ જ અશાંત હોય, કંકાસ હોય, ઘરમાં ઝઘડા હોય, ભાઈ ભાઈમાં, બહેનમાં, માતા પિતામાં, કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, ધંધો ના ચાલે, કોઈ જગ્યાએથી આવક ના આવે, સગા વહાલામાં, સામાજિક ક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય, કોર્ટ કચેરીના પગલાં હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હોય, આવું બધું આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા કરે છે. બધી મુશ્કેલીઓ આવ્યા કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારે દુશ્મનોમાંથી, કોર્ટની કચેરીમાંથી ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા લગ્ન થાય, તમારું ઘર સુખ શાંતિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ હું તમને પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો તે હું જણાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. મિત્રો, એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. આ વિડીયોની માહિતી તમને મારા સ્નેહસીજનોને શેર કરવા વિનંતી કરું છું. મિત્રો, પાણિયારે દીવો કરવા તમારા પૂર્વજોનો કરવો. સૌ પ્રથમ માટીનું કોડિયું લેવું. જ્યાં તમારા ઘરમાં પાણિયારી હોય, જ્યાં પીવાનું માટલું હોય તે પાણિયારીએ સ્વચ્છ રાખવું અને માટીના કોડિયામાં તેલ લેવું. એવું નથી કે તમે કોઈ પણ તેલ લો, સરસવનું તેલ લો કે સિંગ તેલનું તેલ લો, કોઈ પણ પ્રવાહી તેલ તમે લઈ શકો છો. દીવાની વાટ ઊભી રાખો કે આડી રાખો, પણ તમે તમારા પૂર્વજને ધ્યાન ધરીને સાચા હૃદયથી, ભાવથી તમને પાણિયારે દીવો કરો છો અને તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થાય છે, તો સમજી લેવું કે આજની તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે, આ દુનિયામાં જો સૌથી મોટામાં મોટો દેવ હોય તો આપણા પૂર્વજ.
આપણા માતા પિતા પૂર્વજ રાજી હોય તો બીજા બધા દેવ રાજી હોય. એટલે જ આપણે કહીએ છીએ આપણા ઘરમાં જ સંપ હોય, એકતા હોય, આપણું કુટુંબ સારું હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, અણબણ ના હોય. અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તે જગ્યાએ લડી લઈ કહેવાય. સાવરણી એક તો ઘરનો કચરો સાફ કરે છે, પણ સાવરણી કદાચ અલગ પડી જાય તો તે ખુદ કચરો બની જાય. એટલા માટે એકતા રાખવી, હળીમળીને રહેવું, સંપથી રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર કરવો હોવો જોઈએ, બાળકોને સંસ્કાર સારા આપવા જોઈએ, વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર અને બની શકે તો યોગ્ય વ્યવસ્થિત કોઈને દીક્ષિતને સાધુ સંતને દાન કરવું જોઈએ, કોઈને મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલીઓને ચબૂતરો અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ, કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, આ ચણ નાખવું જોઈએ. યથાશક્તિ બની શકે તો ધર્મ કરવો જોઈએ. તમારા પિતૃઓના નામથી આવું બધું કરવાથી તમારું કર્મનું ભાથું બંધાય છે અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તે ધીમે ધીમે નાશ થાય અને ધીમે ધીમે સફળતાના માર્ગ આગળ વધો છો. જેવું કરો તેવું ભરો અને વાવો તેવું લણો. કર્મનું ભાથું જ મહાન છે. પાણિયારે દીવો કરો અને તેમ તમારા પિતૃઓને રાજી થાય તો સમજી લેવું કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પિતૃ રાજી થાય એટલે કુળદેવી રાજી પણ થાય છે, ઈષ્ટદેવ દેવતાજી રાજી પણ થાય. તમારા ગુરુજનોને તમારા વડીલોના આશીર્વાદ લેવા. આ બધા સત્કર્મ કરવાથી તમારા જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. મિત્રો, પાણિયારીએ તમે દીવો કરો એ પહેલાં સવારે વહેલા ઊભા થઈ નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણિયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો ભાવ હોય એવું જ પિતૃ તમારા ઉપર રાજી થાય. એટલા માટે સાચા હૃદયથી સત્યનિષ્ઠ ભાવથી હંમેશા પૂર્વજોની કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નીતિ રાખવી, ધર્મના માર્ગમાં રહેવું. હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગ રહીએ તો જ પરમ કૃપાળુ ગુરુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે મિત્રો, હંમેશા દયા ધર્મ હૈયે હોઠે રાખો તો જ તમે જીવનમાં તમામ કાર્યમાં સફળ થઈ શકો છો અને તમારા પૂર્વજન આશીર્વાદ તમને મેળવી શકે છે. જીવનમાં આગળ વધવા માટે તમારે સતત કાર્ય કરવા જરૂર કરવા જોઈએ અને સતત કાર્યોની જીવન સફળતા મળે છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.